હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે લઈને આવે છે માહિતી એ જે પણ લોકો નોકરી કરે છે અને જેમને pf કપાય છે એવા લોકો માટે આપણે પ્રોવિડન્ટ ફંડ જે કપાય છે મિત્રો, એની માહિતી લઈને આવ્યા છીએ. તો આ જે પ્રોવિડન્ટ ફંડ એટલે કે pf છે મિત્રો, કોઈ પણ ક્ષેત્રમાં જે લોકો આપણા નોકરી કરે છે, જે કામ કરે છે અને એમનું pf કપાય છે મિત્રો, અને એ pf કેટલું જમા થયું છે અને કેટલું એમની પાસે pf balance પડ્યું છે મિત્રો, એ ચેક કેવી રીતે કરવાનું છે. ઓનલાઈન તો લોકો ચેક કરી શકે છે, પણ જે લોકોને ઓનલાઈન ફાવતું નથી મિત્રો, એમના માટે આપણે આજે જણાવવાના છીએ કે ઓફલાઈન એટલે કે વગર ઇન્ટરનેટે, ઇન્ટરનેટ વગર જ તમે જે છે તમારું જે પ્રોવિડન્ટ ફંડ જે pf છે એ તમે ચેક કરી શકો છો તમારા મોબાઈલથી, કોલિંગથી અને મેસેજ દ્વારા. તમે જે છે મિસ કોલ મારીને અને જે છે મેસેજ કરીને, બે રીતે તમે જે છે વગર ઇન્ટરનેટે તમે આ pf છે એ ચેક કરી શકો. તમારું pf balance છે એ કેટલું છે, તમારો પ્રોવિડન્ટ ફંડ કેટલો ભેગો થયો છે એ તમે ચેક કરવા માગો છો મિત્રો. તો ઇન્ટરનેટ વગર તમે કેવી રીતે કરવા માગો છો? તમે ઓનલાઈન ફાવતું નથી મિત્રો, તો ઓફલાઈન તમે કેવી રીતે કરી શકો છો એના વિશે આજે આપણે જાણવાના છીએ મિત્રો. ચાલો જાણીએ કે આ pf balance આપણે જે છે મિસકોલ અને એસએમએસ દ્વારા કેવી રીતે ચેક કરી શકીએ છીએ મિત્રો. તો જે આપણા નોકરી કરતા લોકો છે એમના માટે આ જે મહત્ત્વની માહિતી છે, જે આસાનીથી તે આ જે pf check કરી શકે છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ મિત્રો, તો મિસકોલ દ્વારા આપણે કેવી રીતે જે છે pf balance check કરી શકીએ છીએ એના વિશે વાત કરીએ મિત્રો. તો મિસકોલ દ્વારામાં શું છે મિત્રો, જો આપણે જે છે યુએએન પોર્ટલ જે છે એના પર રજિસ્ટર તમે થયેલા હશો, એટલે કે તમારું જે રજિસ્ટ્રેશન છે પીએફનું એ થયેલું હશે, તો એમાં જે તમારો મોબાઈલ નંબર છે એ રજિસ્ટર થયેલો છે મિત્રો. તો એના દ્વારા તમારે શું કરવાનું છે? મિસકોલ કરવાનું છે. તો મિસકોલ આપણે કયા નંબર ઉપર કરવાનો છે? તો આ તમને નંબર જણાવી દઈએ છીએ મિત્રો, 01122901406 પર તમારે મિસકોલ મારવાનો છે મિત્રો. તમારો જે પણ pf balance તમારો રજિસ્ટર જે છે મિત્રો, યુએએન પોર્ટલ ઉપર તમારું જે રજિસ્ટ્રેશન થયેલું હશે pf એકાઉન્ટમાં, એ નંબરથી તમારે મિસકોલ કરવાનો છે મિત્રો આ નંબર પર. અને આ જે નંબર છે મિત્રો એ ટોલ ફ્રી નંબર છે. તમને જે છે તમારો મોબાઈલ તમે મિસકોલ લગાવશો એટલે તમારો જે ફોન છે કટ થઈ જશે અને એના પછી તમને મેસેજ દ્વારા આ જે છે આ જે બેલેન્સ તમને બતાવવામાં આવશે મિત્રો. જે પીએમ એકાઉન્ટમાં રકમ હશે એ તમને જમા એ તમને બતાવવામાં આવશે મિત્રો. તો આ મિસકોલ દ્વારા તમે આ રીતે જે છે pf check કરી શકો છો મિત્રો. અને એના પછી આગળ વાત કરીએ મિત્રો કે મેસેજ દ્વારા તમે કેવી રીતે, એસએમએસ દ્વારા કેવી રીતે તમે pf balance check કરી શકો છો મિત્રો. તો એના ઉપર વાત કરીએ મિત્રો, તો એસએમએસ માટે તમારે શું કરવાનું છે? તો તમને આ નંબર બતાવી દઉં, જેમ છે 7738299899. આ જે નંબર છે મિત્રો એના ઉપર તમારે જે મેસેજ કરવાનો છે એમાં તમારે લખવાનું છે EPFOHO અને UAN. આ જે છે એ ડિજિટ તમારે ફૂલ કેપિટલ જે છે એબીસીડીમાં લખવાનો છે અને આ નંબર પર તમારે મેસેજ કરી દેવાનો છે. એમાં તમને તમારો pf balance બતાવી દેશે મિત્રો. અને આ તમે pf balance છે એ આ રીતે તમે મેસેજ દ્વારા ચેક કરી શકો છો મિત્રો. તો આ રીતે તમે જે છે કોલિંગ દ્વારા અને એસએમએસ દ્વારા તમારું pf balance check કરી શકો છો મિત્રો. તો તમે આ બે રીતે જે ઓફલાઈન છે સિસ્ટમ એમાં તમે ચેક કરી શકો. એના માટે તમારે કોઈ પણ જાતનું ઇન્ટરનેટની જરૂર પડે નહીં મિત્રો, અને તમે આસાનીથી છે એ તમારું pf balance કેટલું છે એ ચેક કરી શકો છો મિત્રો.
તો આ હતી મિત્રો આપણી જે છે પીએફ બેલેન્સ ચેક કરવાની જે બે રીતો હતી, એસએમએસ અને કોલિંગ દ્વારા, એની માહિતી. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ આપણી માહિતી છે એનો લાભ લઈને તમે આ છે માહિતી મેળવી શકો. મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.